જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Honda CR ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ વિગત હું આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Honda CR ગાડી જોઈ રહ્યા છો, તે હરિયાણાના પાર્સિંગની ગાડી છે. તેને જીજેમાં કન્વર્ટ કરી આપવામાં આવશે, રીપાર્સિંગ કરી આપવામાં આવશે. ગુજરાતનું પાર્સિંગની તમને રીપાર્સિંગ કરી આપવામાં આવશે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને નવના મોડલની આ Honda CR ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ટાયર નવા ટાયર નાખેલ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત ત્રણ લાખ ને સાઠ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. વીમો પૂરો થઈ ગયેલ છે આ ગાડીનો એવું આ ગાડી ભાઈ જણાવે છે. આ ગાડી ગુજરાત પાર્સિંગ કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. પાંચેય ટાયર નવા નાખેલા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર નવા છે. કંપની કલર, એન્જિનમાં કોઈ ફોલ્ટ નહીં. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. વેલ મેન્ટેનેડ કાર છે. ગાડીમાં કોઈ પણ બીજો ફોલ્ટ જોવા નહીં મળે. બે ચાવી છે આ ગાડીની. કંપની મ્યુઝિક સિસ્ટમ તમને આ ગાડીમાં જોવા મળશે, તેમજ એસી ચાઇલ્ડ ઓરિજિનલ કાર છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડીમાં તમને ચાર એરબેગ જોવા મળશે, તેમજ ડબલ ટોપ ગેર પણ તમને આ ગાડીમાં જોવા મળશે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂ હિંમતનગર જોવા મળશે. આ ગાડી વિશેની બધી જ વિગત ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ કોન્ટેક નંબર આ વિડીયોના નીચે જ તમને મળી રહેશે. તમે ગાડીવાળા ભાઈને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર બોતેર બે અઠ્યાસી જીરો વીસ સોળ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની બધી જ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે.